દેશ સહિત મોરબીની અનેક ગ્રામ પંચાયતોમાં ફરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા સરકારની કલ્યાણકારી યોજનાઓની માહિતી અને લાભ લાભાર્થીઓને દ્વારે પહોંચી રહ્યા છે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા મોરબીના જસમતગઢ ગામે પહોંચી હતી, જ્યાં અનેક લોકોની સ્થળ પર જ નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી અને ગ્રામજનોએ વિકસિત ભારત બે હજાર સુડતાળીસના સંકલ્પને સાકાર કરવા પોતાની ભાગીદારી નોંધાવવાના શપથ પણ ગ્રહણ કર્યા હતા. આ ઉપરાંત પશુપાલન ખાતા, એસબીઆઈ જન સુરક્ષા અભિયાન તેમજ ઉજ્જવલા જેવી સરકારની કલ્યાણકારી યોજનાની માહિતી અને લાભ વિતરિત કરતા સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા હતા અને પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપતું ધરતી કહે પુકાર કે અને વસુધૈવ કુટુંબકમ નાટક રજૂ કરવામાં આવ્યું હતું.
માનનીય મોદી સાહેબનું જે રિન્યુએબલ એનર્જીનું આખું મોટું ચેપ્ટર છે, જેમ કે સૌરથી વીજળી ઉત્પન્ન કરવી, બાયોમાસ અને અન્ય પ્રકારથી જે ટૂંકમાં આપણે રિન્યુએબલ, જેનાથી આપણે થર્મલ પાવર પ્લાન્ટમાંથી જે આપણે વીજળી ઉત્પન્ન કરી છે એનાથી આપણને પર્યાવરણને ઘણું બધું નુકસાન થાય છે, તો એ અટકાવી અને રિન્યુએબલ એનર્જી ઉપર બહુ મોટો મોદી સાહેબે ભાર મૂક્યો છે. અને બે હજાર ત્રીસમાં લગભગ ત્રીસ ગીગાવોટથી મોટો ત્રીસ ગીગાવોટથી વધારે મોટો ટાર્ગેટ આપ્યો છે ઇન્ડિયા લેવલે અને લગભગ આપણે એ સફળતાપૂર્વક પાર કરીશું એવું લાગે છે.